પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ સાનિધ્યે આજે મહાશિવરાત્રીના પાવન અવસરે વહેલી સવારથી ભક્તોનો ઘોડાપુર ઉમટી પડ્યો સમગ્ર મંદિર પરિસર હર હર મહાદેવ અને જય સોમનાથના નાદથી ગુંજી ઉઠો ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પરિવાર સાથે સોમનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી મહાશિવરાત્રીના પાવન પર્વ પર પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના કપાટ વહેલી સવારે ચાર વાગ્યા વાગ્યે ભક્તો માટે ખોલવામાં આવ્યા હતા મંદિરના દ્વારા ખુલતાની સાથે જ ભક્તોનો ગોડાપુર સોમનાથ મહાદેવના મંદિરમાં ઉમટી પડ્યો અને સમગ્ર મંદિર પરિસર જય સોમનાથ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું મહાદેવને પ્રાતઃ પૂજા કરી વિશ્વકલ્યાણી પ્રાર્થના કરવામાં આવી તેમજ વિશેષ શૃંગાર પણ કરવામાં આવ્યો આ સિવાય સમગ્ર દિવસ દરમિયાન અલગ અલગ પૂજા અર્ચના કરવામાં આવશે તેમજ મંદિર દર્શનાર્થીઓ માટે સતત બેતાલીસ કલાક સુધી ખુલ્લું રહેશે અલગ અલગ રાજ્યોમાંથી પણ વહેલી સવારથી જ ભક્તો આરતીનો લાભ લેવા માટે ઉમટી પડ્યા હતા તો ઘણા શ્રદ્ધાળુઓ પ્રથમ વખત સોમનાથ મહાદેવના દર્શન કરવા પહોંચ્યા હતા ત્યારે ખાસ મહાશિવરાત્રીના દિવસે દર્શન કરી ધન્યતા અનુભવી અને પોતાને નસીબદાર ગણાવતા જોવા મળ્યા આ સિવાય ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ સોમનાથ મહાદેવના દર્શન કરવા પહોંચ્યા હતા ત્યારે વિજય રૂપાણીએ પરિવાર સાથે દાદાના દર્શન કરી વિશ્વકલ્યાણી પ્રાર્થના કરી હતી તો હર્ષ સંઘવીએ પણ રાજ્યના નાગરિકોની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી બાઇટ હર્ષ સંઘવી ગૃહમંત્રી ગુજરાત બાઇટ વિજયભાઈ રૂપાણી પૂર્વ મુખ્યમંત્રી ગુજરાત રિપોર્ટર ભરતસિંહ જાદવ ગીર સોમનાથ જિલ્લાના શિવરાત્રી આજે બહુ પવિત્ર દિવસ છે જે ભારતનો સૌથી પ્રાચીન અને બધા મંદિરોમાં પ્રથમ માનવામાં આવે છે જે શિવના બાર જ્યોતિર્લિંગમાં છે એમાં પ્રથમ નંબર આપવામાં આવ્યો છે તો આજનો દિવસ બહુ જ પવિત્ર છે એ જ કે માંગવાનું તો છે ને બધા એનું કામ અમે વધારે કરી શકીએ એવી જ પ્રાર્થના કરી છે અ ફીલ એવું થાય છે કે મતલબ આજ ભક્તો છે ને ભીડ બહુ જ છે અને બધા બહુ જ શ્રદ્ધાથી અહીંયા આવેલા છે બધા બહુ જ દૂર દૂરથી અહીંયા આવેલા છે તો આજે જોઈને ખૂબ જ આનંદ થાય કે આપ લોકો જાતે સોમનાથ પહેલે પ્રથમ જ્યોતિલિંગ છે અને મેરે પૂરે 12 જ્યોતિલિંગ પૂરે હોને કે બાદ મેંજે ફીરસે યે ભગવાનને અવસર દિયા કે રાત્રે इनके દર્શન કર શકું તો યે મેરે લે બહુત સૌભાગ્યની વાત હે ઓર આજ મહાશિવરાત્રી હે જબ પીછ્યુ ઓર પાર્વતીજી કા વિવાહ હુઆ થા अवसर पे भी हमें दर्शन मिला तो इससे बढ़ के कुछ नहीं है यहाँ पे हर एक शीव, रोम रोम शीव में हुआ है और आप सभी को महाशिवरात्रि की हार्दिक शुभकामनाएं जय शु, जय शंभू गुजरात सौ नागरिकों ने शिवरात्रि खूब खूब शुभकामनाओं आज सोमनाथ दादा ना दर्शन करी राज्य सौ नागरिकों સુખાકારી શાંતિ સલામતી બની રહે તેવી પ્રાર્થના કરી પૂજા અર્ચના કરવાનો અવસર મળ્યો આ પ્રથમ જ્યોતિર્લિંગ આપણા સોમનાથ દાદાના દર્શનાર્થે આજે લાખો ભક્તો દેશભરમાંથી પધારી રહ્યા હોય છે ત્યારે ખાસ કરીને આદરણીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં ગુજરાત એસટી દ્વારા વિવિધ સ્થળોથી વધારાની બસો મૂકવામાં આવી છે અને પહેલી વાર ત્રણ દિવસનો શિવરાત્રી મહોત્સવ સોમનાથ ખાતે ઉજવવામાં આવી રહ્યો છે ખૂબ મોટી સંખ્યામાં ભારતીય લોકો આ ઉત્સવમાં જોડાઈ રહ્યા છે દેશભરના અનેક કલાકારો આ ઉત્સવમાં ભાગ લઈ રહ્યા છે સોમનાથ દાદાની અસીમ કૃપાથી રાજ્યનું ઉત્તર ઉત્તર પ્રગતિ થાય તેવી પૂજા ને અર્ચના કરવાનો આજે અવસર નો પવિત્ર દિવસ છે આજે દેશભરમાં સનાતન ધર્મ અને એની ખૂબ કુંભને કારણે લોકોમાં ખૂબ ઉત્સાહ પણ છે આપણી હિન્દુ ધર્મ પ્રાચીન સંસ્કૃતિ અને મહાશિવરાત્રી પણ આ વખતે લોકો ખૂબ ઉત્સાહથી મનાવી રહ્યા છે શ્રદ્ધાથી મનાવી રહ્યા છે અને આપણે ત્યાં મહાશિવરાત્રિ એટલે ગુજરાતમાં સોમનાથમાં મહાપૂજા અને ભવનાથમાં જે આપણે રાત્રે ત્યાં સરઘસ નીકળે છે અને પછી દામોદર કુંડમાં સ્નાન થાય છે આનું વર્ષોથી મહત્વ છે અને સાથે સાથે શિવરાત્રિની પરિક્રમા ગિરનારની એનું પણ બહુ મોટું મહત્ત્વ છે એટલે એનો પણ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી છે કુંભને કારણે વાતાવરણ ખૂબ છે એટલે આજે પણ પણ ખૂબ ભાવિકો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવ્યા છે દર વખતે અમે લોકો મહાશિવરાત્રી ધજા ચડાવવા અને પૂજા કરવા માટે આવીએ છીએ આજે ભગવાન શંકરની પૂજા કરીને મહાદેવની પૂજા કરી અને બધાનું કલ્યાણ કરે અને ભારત વિકસિત રાષ્ટ્ર તરીકે આગળ વધે એવી પ્રાર્થના કરવાના છે